રમણ,
બોલો.
હવે આ સગન મગન ને સાફરે લગન, આ પેલા પોર પેલા શિવલાને જીવલાને જગ્યા જે ઉધડી આલી
હા, અરે બાર વીઘા વાળું.
બાર વીઘા વાળો.
હોવે.
હવે એમાં એવી વાત છે કે ગામમાંથી વાત મળી છે કે એને દારૂનો ધંધો કરે છે ક્ષેત્ર.
હા, હોવે. આપણા ખેતરમાં
હોવે ખાલી કરાય, સાચી વાત છે.
ના રે, ના રે, ધંધા ના કરે રહ્યું.
અલે કુ આ રહ્યો ને આ આ કાળો હરા રહ્યો ને આ વાની નથી મોન્યું. મેં કીધું નથી હાલવી, એની પ્રથા નથી હારી.
હોવે હોવે.
એટલે હવે એની ભાલ કરો ક્ષેત્રમાં, નક્કી કરો આપણે, અને પછી આગળ વાત જાય.
હા, આપણે રૂબરૂ જો તારે ખબર પડે કે શું છે શું નહીં.
હા, અત્યારે તો ઓછાનું ભાળેલું ને કોઈનાનું હબળેલું ખોટું પડે, બરાબર.
હા હા, બરાબર.
હવે વાને તો રોજ આપણી ખેતરમાં ઓટો મારવા મેલો છે, પણ વાને થોડુંક હાલતા હોય ને ઘેર આવીને ના કહેતા હોય તો.
હમ. હા, એવું. હા, તો આ તો પીને પડી રહી એવું ખેતરમાં.
હા, અને રોજ કહે છે કે હારા માણસ એના વખાણ કરે છે, પણ આ તો શું છે કે હમણાં પેલો ભમણ નીકળ્યો તો કે એની હમાસર આલ્યા.
હા હા. હવે તો હડો આપણે ખેતરમાં પેલા પીપળા પડી ગયા ગણ.
એ પીપળે ને પીપળે શેના છે?
હા,
લે હડો તો જવું પડશે.
હડો જોઈ આવો.
એટલે તું રોજ જાય છે ખેતરમાં, તે પેલા શું ધંધો કરે શિવલો ને જીવલો?
એ તો પીવાનો પાણીનો પીપળો છે.
એટલે આ પીવા વાળી તું કળકર, પીવા વાળી તું આટલી બીજી દોઢ ફૂટની છે, પણ આટલી દોઢ ફૂટ ભયમાં છે તારો.
એ તો બાપડા હારા છે.
હવે હારા તું ભલે હવે ભલે વખાણ જ કરે કે તું એકદમ ખેતરમાં હે, તને દા તો તારા ટોટિયા તોડવા છે.
તું હેડ ખેતરમાં હેડ, એકદમ અહીંયા હેડજી.
હોવે, અને કાળો મસ્ત લુગડો પહેરીને એનો કાળો વેશ.
એમાં જમીન આપણે સસ્તી હાલ દે, ઉધડ માર્યો તારે શું? બોલો,
એટલે આ બધું આ કાળો મસ્ત પોણ શેનું પે આ શું છે આવું?
આ શું કંધા આવું
હા, આ શેનો પોણ? હા હા, એટલે તને તો મેક નહીં આવે, મને હાલ મને મેક આવશે.
બતાડજો. એમ
હોવે. એટલે એટલે શું છે આ?
ગોળ જેવું શું કંધા છે?
મેક મેક તો હારી આવે છે.
આમ તો હારી દાવે ને આઈને ભેગો રહ્યા છે.
અલ્યા તને ચમ હારી મેક આવે છે? તને તને આ બધા પીપળે પીપળે oh my oh my oh my, આ પીપળે પીપળે છે ને બધે આ ભૂંગળા ભૂંગળા. આ તું શું ખેતરમાં આવીને શું કરે છે? આ ખેતરમાં આવીને તું શું કરે છે? શેની વર રાખે છે? આ બધા ડબુડા ને ફબુડા શેના પડ્યા છે? ઓમાય ઓમાય, શેની વર રાખે તો? શેની વર રાખે તો? આ શું કરે ખેતરમાં આવીને તું? હે, ખેતરમાં આવીને શું કરે તો? આમ થાય આમ થાય, ઓલા મોઢું ફેરવી લે. એ રમણીયા,
આ શું?
ઓમાય, આ પેલા છે હે અને પેલા જીવલન શિવલન છે હે, આ શેના પીપળા ભરેલા પડ્યા છે?
ઓહો હો, તો દારૂ બહાર નવરો
દારૂ
નવરો દારૂ ભર્યો હોમાં તો.
દારૂ ભરે છે?
હોવે.
એ ઓના તું હાટકા ભાજ, ઓના ઓમાય તું ઓમાય ઓમાય.
અલ્યા કેક આ તને લાજ શરમ છે કે આ જમીન ઉતરતું પચીસ રૂપિયા વીઘો આલે છે, બાર વીઘા કેટલા પૈસાના દાલ દે તું?
અરે હે, આ તો તારા હવાજમાં આવે છે અને તું એ તું ઓને બગાડ્યો છે, તું મોટો છે એટલે આ તારું ઢાઢું બોટું મને ના ખેંચ્યું એટલે ઘણા તું ઓની મૂછું ઉતાર, ઓની મૂછું ઉતાર. આ ખેતરમાં આવે છે મને મારો હવે ખેતરમાં આવી ગયો તારા.
હે ધંધો તું કરવા પહેરે
ના, ખેતરમાં હાલો આવું, પણ આપણી ક્યાં આવું દારૂ વેચવા આલ્યું તું?
હવે આ દારૂ તું ચમ કેતો નહીં ઘેરાઈ? હે,
પણ એ ઈ કે અમારે પાણી પીવાનું હોય છે, આપણને ક્યાં ખબર હતી?
તું મને હજી ઓળખતો નહીં. તારું લોબુ નાક છે, કાપીને કૂતરાને નાખી દઈશ હું.
તારે?
શું તારા મનમાં સમજે છે?
હા હા,
અરે રમણીયા, તું ઘેર તો બારી આગળ બે ફાટ બોલે છે અને ઓને ચમ કોઈ કઈ શકતો નહીં?
ચાર ભોઠો તો મેલ્યા, પગ ભાજી નાખ્યો.
હવે ચાર પોઠે તું મારા હોમે મેલે, પણ તું મોય નો મોય છે ને બારી નો બારી.
ના ના, હું એવું કરતો જ નહીં.
ઓએ, આ તારી મોટી મૂછું વધારી અને મને બીવડાવે છે ને ઓને ચમ કોઈ કહેતો નહીં તું?
આ
બાપુ ઈ પીવે છે સોનું સોનું.
હે લે
ના રે, હું બટ નહીં પીતો. હું તો ખેતરમાં ઓટા મારે મને આઠ દાડા થયા.
અલ્યા, હવે
એ કે બાન કહેવાનું નહીં કે હું પીવું છું કે
અલ્યા તું જપી જા.
તું કાની વાત કર, તું નહીં પીતો?
ના.
હવે પીતો તો હાલતા રહેતા. હમણાં પીના તો પેલે થેલી લઈને મારું નો માલે છે.
ક્યાં દીધો તો?
પેલા આપણે ચાર ચોકમાં નતા પીતા.
એ જવાઈરો ખાપરો બે એક ના એક છે. હવે એક પેલા જીવલા ને જીવલા તું તરત ને તરત લાય. હું એને તો હું બોય સડાઈ સડાઈ તો હું બોય ફાડી નાખું, પણ એને ના મારી નાખું તો મારું નામ માર્શલ મુસા વણોની. અલે મુસી તો છે નહીં. અલ્યા મને મોટી શું કરું? એ શું તાચી રહ્યો તું? શું જોજો કરે છે? પીન મરી જા, લે પીન મરી જા. તું આખું મારું ફોર્મ બગાડી. પીન મરી જા, પીન મરી જા.
હું તો નહીં પીતો, મને ઉલટી વળે છે.
તો પછી હવે પેલા ગોતી લે તું.
આવજો મોડી આવે તું.
એ એ ઓમાય ઓમાય ઢોકળા.
લ્યો લ્યો, તમારો જડિયો
હવે પેલા શિવલા ને જીવલા તું ગમે તે બોલે લાય.
હડો. પેલા છે ભૂંગળાઈ રહ્યા.
હેડ હેડ ભૂંગળા હેડ.
હડો.
અરે એનું માથું ઉકડામ ઘાલીને મારી નાખું. તારા મનમાં શું સમજે તું?
ના ના, આપણે હડો અહીંયા જો હડો.
ઓય હડો હડો હડો, એના તા ગોતી લાવો, બોલાઈ લાવો, બોલાઈ લાવો. ઓય બોલ.
એટલે શિવાભાઈ, આપણે હવે ક્ષેત્રમાં જતા હું, ગરાકીનો ટાઈમ થઈ ગયો છે, ખબર છે ને?
હા હે ઘરે ઘરે ડોહો હમણાં પીવા આવશે ને, પેલો કાયમ આવી રહી મજા આવી જશે.
હવે આપણો તો મજા આવી ગઈ છે. પેલા મારા ઓટો મારો આવતા નહીં, ઉતેડા લઈને જઈ ગયા, સમજ્યા ને?
આપણે બે બે વાળો લાભ છે.
હવે આપણે જમીનમાંથી હરા મળે ને પેલા તો આપણે પૈસા કમાવા મળે.
હે ચો જો હરો તમે.
ડબલ ડબલ.
અમે બાર વીઘે જશે
અરે અમારે પેલા મુખી બાપુ ને આવી ગયા છે.
ચોકણ અહીંયા હું તો અમે ઘેર ગામમાં.
તમારે પેલા પીપળા છે ને ભરેલા પડ્યા છે. ના ના, ઘેર ચો જાતા હશે. હડો, પેલે જમીન ઉધડ રાખી તમને વાબાલી છે.
કેમ
બાજરી રસકોન કોઈ ઈડા ને બાજરી ને બાજરી ઘઉં બહુ ઈડા.
એ તો લેવડ દેવડમાં પૂરી થઈ ગયેલી છે પૈસાની.
ના ના, હડો હડો અહીંયા, હડો અહીંયા, હડો. તમારે શેનો પીપળો ભરેલો પડે ખબર પડે.
એટલે એ તો
પીપળા
હુવે
પાણી પાણી છે પીવાનું,
પીપળા તો પાણી
તો હડો તો પૈસા ખબર પડશે. મારે મુખીની વાટ જોઈને બેઠા છે તમારી.
પાણી પીવા
એમ.
હુવે તમને ઉધડ જમીન આપલી છે કે પીપળા ભરવાના છે
પીવાનું પાણી છે.
એટલે પણ ફોન કરીને ના આવે, ડાયરેક્ટ આવી જશે.
ને? પણ હવે ડાયરેક્ટ આવી હડો.
પણ ફોન કરીને આવવું પડે ને.
પણ એને નંબર નહીં કે ડાયરેક્ટ તો બારે બારે આવ્યા હમણાં.
તો તમે નાખો ફોટો, અમે બધું ઓળ કરી નાખો બધું.
તો મને ચો ખબર હતી, મને કહેવાય કે જાતા બાર હુકમ ડાયરેક્ટ આવતા રહ્યા છે.
ડાયરેક્ટ આયા લ્યો.
તો હડો આ ઉભા લો, હડો મૂકી નહીં બોલો, હડો જી બોલું ભાઈ.
કેવું
એ
હો
ઓ કરતો તું તારા દોત હંતાડ પેલા.
હા,
અને આ તમારે શું કરવા આલ્યું છે?
પાણી આવે છે પીવાનું,
એટલે પોણી બાટલામાં પોણી આવે છે.
મેઠું પાણી આવે, મેઠું. શું હતું અને શું છે આ?
આ આ બધા ગ્લાસ ને બલાસ લા. એ એ સગન મગન સાપરા લગન, આ બધું આ શું છે સમજણ પાડ.
આ સગનભાઈ ને બધા રોજ આ ખેતર ભળો આ પૂછો અમને, કોઈ તકલીફ છે ખેતરમાં?
હા, શું પૂછે
મારી બોટો બધી રેડી છે.
પાણી પાણી આવે, શક્કર પાણી.
કોઈ પાડોશીને તરાસ છે પૂછો.
રમણ?
બોલો.
આ શેના બધા ધજાગરા સાહેબ ફોર્મનો?
મને તો ખબર નહીં, અઠવાડિયા તમારા હંગાતમાં આજ છું એકડ.
આ સગર મગર ને સાપર લગન ઓટો મારે રોજ.
હવે એના વાદે તું રહેતો ના, અને ઓયાને તું ખાઈ હવે હરા બરા કોઈ ના લેવા દેતો.
એમ
આ તો
હોય અરજી મૂકવાની છે.
પણ
એવું
રિફાઈન થાય છે રિફાઈન.
વહેલો હું આટો મારવા જતો ને હોદને રમણ જતો હતો.
મોટા શહેરમાંથી પોલીસ આવવાની છે, મોટા શહેરમાંથી, મોટી કોર્ટમાંથી, અને ઓયાને બેન પકડાઈ દે.
એમ હોવે હોવે. એમ
અરજી હાલ દીધી છે મેં.
એમ
હું આપણા ફોર્મમાં આવું હોય આ જાહેર નહીં બાટલા
ના આવતો ના.
એટલે આ તો રિફાઈન થાય છે પાણી.
આ એ રિફાઈન વાળી ઓમાય તું. હવે મોટા ઉપાડે ફરે છે મોટું સોગું લઈને ગોમમાં, અને પેલું બાજુ ફરતું નહીં પાછું.
હા, નહીં ફરવું.
મારાથી ભૂંડો કોઈ નહીં.
હવે આટલો ફેરો જાતો કરો.
ભમાઈ ભમાઈને મારીશ,
ના તોડ કરો મુખી બાપા, તોડ કરો હવે.
હા,
ભમાઈ ભમાઈને મારીશ.
આ છોકરા ભૂલી ગયા છે.
હવે આ તો બંધ કરી દે અમે.
અને પગનો હું છૂટો છું, કોઈક હાથોનો છૂટો હોય સમજણ પડે છે ને, પાટવે મારું છું.
પણ આટલો ફેરો એ તો વાત હાસી, તમે બહુ બહાર પડતા છો, પણ આટલો ફેરો અમને જવા જ દો.
નહીં જવા દઉં તમને બે ને પૂરેપૂરી સજા થાય. જ્યાં વર્ષના પૈસા આ વર્ષના પૈસા આ હરામથી તો એક બોરી નહીં ભરવા દઉં.
એમ
એક બોરી ભરીને તો તો તારું હાટકું ભાજી નાખીશ. જમણા હાથનું એ કોમ ના કરી શકે.
કાઠું કર્યું મારું બધું.
હા, જબર કાઠું કરી લે.
અને ફૂમતાળા આ આખા ગામમાં ફૂમતા મેલીને ફરી નહીં છોકરા હે છે.
હા, એમ.
ઓએ
એટલે પણ અમે તો ઉધર રાખી, તમારે એમાં શું જોવાનું આવે? અમે ગમે કરા,
ફેરવી નાખીશ, ફેરવી નાખીશ.
આપણે ઉધરથી એમ તો પૈસેથી મતલબ.
પૈસા તમને મળી જાય ને ઉધેરના.
હા,
હાથ ઉધડવાળાને ફેરવી નાખ્યા છે ને તમને તો હું ભમાઈ નાખવાનો છું. અરે રમણિયા, ગુપસુપ ઉભો છે તો તો કોઈ તો આમાં તારો ભાગ છે?
હા બોલો. ના અરે હું તો કશું જાણતોય નહીં.
તો સગન મગન ને સાપરે લગન કાળો હરા જેવો છે ને કાળું કોમ કરે છે,
ઈ તો કાળો કામ કરતો મને ખબર નહીં કશું.
એને તું ભમાઈ ભમાઈ અને લેબડે ભોજ, લેબડે ના ભોજતો
હમ આટલો વાંધો નાખું વઘામાં પેલી ખાઈડમાં.
વાઘામ ના લેબડે ના ભોજતો, લેબડા તો એ કાપી નાખે છે.
એમ
એ ભાઈ ઉષા બોલો, તમારો અવાજ ફાટી જાય, હાથ હાથ બેસી જાય.
ઓય મારો હાથ હાથ બેહી જાય ને તો તારી જીભ નહીં ઉપડે, તારો હાથ મારા બેસે ને જીભ તારી ઉતરી જાય.
હા, તો હાસી વાત.
અને જીવલા શિવલા તમને બે ભયન તો હું આમ જે આટલા આમ સો હાથ શરમ તો તમને રહેવા નહીં દઉં.
આ તમારો ભાઈ હારા સુપરવાઇઝર. અરે બોબો ભાઈ
એના વખાણ કરી નહીં,
એ તો માણસ જબર રેડી છે હો.
જબર.
એ બોબડાના વખાણ કરી નહીં.
અમારા પચીસ રૂપિયા જોતા હોય તો ફટ લઈને હાલે પાછા.
રમણિયા તું મૂસી હરખી કરી રોમાય, અને તું આ તારા શું તારામાં પાપ છે?
બોલો. લ્યો.
તારી મૂછું ભાળીને તો ભલ ભલા ભોયમાં બેસી જશે ને આરે તો હું ભોયમાં નથી પેસતા લગી રે.
પણ અરે મોણસ પાસે હું અઠવાડિયા દાય જ છું.
તો અઠવાડિયાથી આયા નહીં કહેવાનું.
મેં તો કઈ કઈ થાચે મૂકું, તમે ખેતરમાં હરખી રીતના વાળ કોટો કરો, ખેતર બધા શેડાવો ને એડાનું બધું તૈયાર કરો, પણ આરા તો બાદ તારે ખબર પડી કે અરે આવું કરે છે કોમ.
ખાલી કર, ખાલી કર. અને પેલો રવિડો ચિયા ગોખલામાં હંતાઈ રહ્યો છે ને ચો હળિયા મોઢામાં ઘાલીને બેસી રહ્યો છે, એને બોલાવો તરત ને તરત.
એને બોલાવવો પડશે.
ઓય ઈ મોજ જોણે છે, આ જમીન હલાવવામાં જ રહ્યો છે.
રવિડો એમ રવિડાને આવવાનો ટાઈમ થઈ ગયો છે.
ઓય
કેટલા વાગ્યા છે?
અને જો લોબુ કર્યું તો તમારી વાત છે પાછી.
સાડા પાંચ થઈ જવા આયા. રવિ આયો કાયો?
મારે દસ થી પંદર મિનિટમાં ખાલી થવું જોઈએ.
પછી હવે
હું હાલનાર પેલા રવિડા લેતા આવું. હાલનાર એને એને હું એને એની ખબર નહીં હોય, દલાલું ખાય છે. હાલનાર રવિડાને બધે.
શું છે મુખી બાબુ?
એ રવિડા, તારા ઘેર જ હું આવતો હતો.
હા, કેમ?
પેલા માણસો તે ઉધડા લાવ્યો, તારે દલાલું ખાવું તો માર પાસેથી લઈ જવા તા પાંચ હજાર રૂપિયા.
હા,
મારા ફોર્મમાં રમણ ભમણ કરી નાખ્યું, મારી ગોમમાં આબરૂ કાઢી નાખી છે, એવી તારી હું મૂસું કાઢી નાખીશ.
શું કર્યું છે એને?
હેડ તું ખેતરમાં, તને ખબર પડે.
હાડો,
આ આ તું શું છે? આ શું કરીને મેલ્યું છે?
શું કરી લ્યા?
હે,
આ શું કરી છે?
લો પ્રસાદ જોવે થોડી.
પરસાદ શું? આસાની પરસાદ મોડી છે,
હવે પ્રસાદ તો હું એને આલું છું, તું સાઈડમાં રે, સાઈડમાં રે તું. આ બધું શું છે?
હું જે શું બહાર છે
હે,
દારૂ ખંદાય છે.
તારે?
દારૂ કંધાય છે.
હા
આ ભૂંગળા શાના મેલ્યા છે? આ કે અમે તો કે અમારે પાણી પીવા તો નળી મેલી છે કે નળ મેલ્યો છે? આ શાનું મેલ્યું છે? હવે તું સાઈડમાં રે, પૈસા પૈસા તો રહે.
હા, મેલા ચમ આવી કરી લ્યા?
આ શું કરે છે? હા, બરાબર બરાબર.
પ્રસાદ લેવાની, પ્રસાદ લેવાની.
હે પ્રસાદ, હવે તું રેવા દે, તું રેવા દે, તું માં દલાલ છે, તું રેવા દે.
ના, લાકડી લાવજે, લાકડી પરસાદ વાળા.
અલા રમણિયા, અલા લે નળું અમણ પકડ, સમૂહ દેજે. હે હે બજા, તાર પૈસા લઈ જાજે.
ઓ.
હે હે, તાર પૈસા લઈ જાજે.
કાઢો ભાઈ, કાઢો.
હે.